જય ચેહરમાં, જય સતીમાં, જય ગોગા મહારાજ. Chehar Dham Bharuch ચેનલમાં આપનું સ્વાગત છે. બધા જ મિત્રો, બધા જ વ્યુઅર્સને ફરીથી જય ચેહરમાં. આજનો વિષય આપણો કંઈક એવો છે કે ડાકણ એટલે શું? આ વિષય પર મારે વિડીયો બનાવવો જ નહોતો, પણ મારા એક વ્યુઅર્સની ફરમાઈશ હતી, મેસેજ હતો, ત્રણથી ચાર વખત એમણે મને મેસેજ કર્યો કે આ વિષય પર થોડી માહિતી આપો, આ કઈ રીતનું હોય છે, શું હોય છે. તો વિષય લઈને આજે આપની સમક્ષ આવ્યો છું. સોરી, માફ કરશો, અંધશ્રદ્ધા તરફ મારે લઈ જવાનો તમને કોઈ ઈરાદો નથી, પણ હું ચાહતો બી નથી કે તમે અંધશ્રદ્ધાની અંદર ફેલાવો અને અંધશ્રદ્ધાની અંદર ફસાવો. પણ આ વિડીયો એટલા માટે ખાલી ફક્ત ને ફક્ત જાણકારી માટે છે, અથવા જે કંઈક હકીકત છે, જે કંઈક હું જાણું છું એ તમારી સમક્ષ રજૂ કરું છું. એટલે સૌપ્રથમ ડાકણ એટલે શું આ જાણવા માટે સૌપ્રથમ આપણે પાછળ જવું પડશે. એટલે પહેલા તંત્ર મંત્ર સાધના આની અંદર જઈશું અને તેથી આનો ઉલ્લેખને કઈ રીતની વસ્તુ છે અને કઈ રીતે કામ કરે છે એની વાત આપણે કરીશું. તો કે સૌપ્રથમ ડાકણ એટલે શું? ડાકણ એટલે માટે એટલા માટે કે આપણે જ્યારે ગુજરાતની અંદર કોઈ મેલી વિદ્યા, કોઈ તંત્ર વિદ્યા કોઈ દિવસ મેલી હોતી જ નથી, પણ જે કંઈક વિદ્યા, જે કંઈક તંત્ર, જે કંઈક શક્તિ કામ કરી રહી છે, એ શક્તિને કામ કરવા માટે સૌપ્રથમ આપણે ગુજરાતની અંદર મેલડીનું સ્થાન સૌથી મોખરે છે કે સૌથી ઉપર છે મેલડી. અને જ્યારે આ જ વસ્તુ આપણે બંગાળ તરફ જઈએ તો બંગાળમાં કાલી અને શીતલા આ બે માતા તંત્રની રાજા કહેવાય, જેમણે કાલીને તંત્રની રાજા કીધી છે. અને આ કાલીની સાથે જે ડાકીની શાકીની નામની બે શક્તિઓ કામ કરી રહી છે. જ્યારે કાલીની કોઈ સાધક યા સાધના કરે છે સાધક, ત્યારે સૌપ્રથમ એને આ ડાકીનીને સિદ્ધ કરવી પડે છે. અને ડાકીનીને ગુજરાતની અંદર અને અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ રીતે ઓળખે છે. કોઈ એને રાક્ષસની તરીકે, કોઈ એને દેવી તરીકે, કોઈ એને શક્તિ તરીકે, કોઈ એને સારી અને કોઈ એને ખરાબ, બે રીતે, કોઈ નેગેટિવ પોઝિટિવ બંને રીતે લે છે. તો સૌપ્રથમ ડાકીનીનો ઉલ્લેખ કઈ જગ્યાએ? તો અલગ અલગ ગ્રંથોની અંદર અલગ અલગ આનો ઉલ્લેખ થયો છે. તો જ્યારે જ્યારે કૃષ્ણ ભગવાને જ્યારે પૂતના મારવા માટે આવી ત્યારે એ રક્ષક માટે એ ડાકીની એક રાક્ષસણી તરીકે એનો ઉલ્લેખ થયો છે. જ્યારે ભગવાન શિવ સતી નો જે ચેપ્ટર ચાલ્યું એની અંદર ડાકીનીઓ એ યજ્ઞને વિનાશ કરવા માટે મોકલેલી એવો ઉલ્લેખ છે. એટલે અલગ અલગ ગ્રંથની અંદર અલગ અલગ જગ્યાએ આનો અલગ અલગ ઉલ્લેખ છે. ડાકીની અને એક વસ્તુ એ કહે છે, એક શાસ્ત્ર એવું કહે છે કે આપણા જે સાત ચક્રો છે, સાત ચક્રની જે મૂલાધાર ચક્ર છે, મૂલાધાર ચક્રની ચક્રની અંદર આ ડાકીની સાકીની રહે છે. જ્યારે માણસ કામ, ક્રોધ, મોહ, માયા આ બધા પર કાબુ મેળવવો હોય ત્યારે આ ડાકીની સાકીનીને એને સિદ્ધ કરવા પડશે, એને જાગૃત કરવા પડશે. ડાકીની બે પ્રકારની હોય છે. એક સૂક્ષ્મ ડાકણી જે દેખાતી નથી, તો સૌપ્રથમ આ વિષયને આપણે આગળ લઈ જઈએ, મેન મુદ્દા પર, મેન ટોપિક પર આપણે વાત કરતા હોય ત્યારે, જ્યારે મેન મુદ્દા પર આપણે વાત કરવી છે કે ડાકીણ, આપણી ગુજરાતી ભાષામાં ડાકણ કે ડાકીણ, ડાયન કોને કહેવાય, કઈ રીતે એને શક્ય વસ્તુ છે અથવા નથી, અને છે તો શું છે, એનું કાર્ય શું છે અને કઈ રીતે હોય છે. હું કોઈને હજી બી કહું છું, કોઈને અંધશ્રદ્ધા તરફ લઈ જવાનો મારો ઈરાદો કે મારો વિષય નથી. સત્યને સનાતન હું કે કઈ જાણું છું એ જાણકારી તમારા સુધી પહોંચાડવાનો મારો હેતુ છે. તો ડાકીણ, જો ડાકીણી તંત્ર મંત્ર સાધનાની અંદર જ્યારે પહેલું પ્રથમ પહેલું ચરણ જેને કહેવાય એ ડાકીની સાધના છે, જે બંગાળમાં જે કામાક્ષા દેવીની જે કામરૂ મલકની જે વિદ્યા છે, અને આ વિદ્યાની અંદર સૌ પ્રથમ પહેલું પગથિયું પહેલું સિદ્ધ કરવું હોય કાલી પાસે પહોંચતા સુધી, કાલીને જાગૃત કરતા પહેલા આ ડાકીનીને જે અવરોધો પેદા કરે છે તમારી વિદ્યામાં, તમારી પૂજામાં, ત્યારે પેલી આને સિદ્ધ કરવી પડે. અને આને સિદ્ધ કરવા માટે યોગ્ય ગુરુની જરૂર હોય. ગુરુ વગર આ વસ્તુ શક્ય નથી, ઇમ્પોસિબલ છે. તો પહેલા ચેપ્ટર જોઈએ કે ડાકીની અને ડાકણ, આ બેનો તફાવત અને બંનેના કાર્યો. તો કે સૌપ્રથમ જે ગર્ભવતી સ્ત્રી હોય, જેના પેટમાં બાળક હોય, અને જ્યારે એનું અકાલ મૃત્યુ થાય કોઈ કારણો વગર, અથવા જેનું અકાલ મૃત્યુ થાય અને એ અકાલ મૃત્યુ જ્યારે પ્રેત યોનિની અંદર જન્મ લે, ત્યારે ડાકણ યોનિની અંદર ભૂત, પિચાસ, જંત જેવી ઘણી બધી નકારાત્મક શક્તિઓ, જેવી દેવી શક્તિ છે એવી રીતે ઘણી બધી નકારાત્મક શક્તિ છે. અને નકારાત્મક ઉર્જાની અંદર આ શક્તિ કર્ણ પિચાસની, પિચાસ બી ઘણા જાતના હોય છે, પણ એ વિષય પર આપણે પછી કોઈ દિવસ ચર્ચા કરીશું. પણ જે મેન મુદ્દો છે, જે મેન ટોપિક છે એની પર વાત કરીએ તો જ્યારે આ યોનિની અંદર, ડાકણ યોનિની અંદર જન્મ લે અને આ ઘણી જગ્યાએ ઘણા વિસ્તારોમાં, જંગલોમાં જ એવી ઘણી જગ્યાએ અવાવરું જગ્યા પર જે ફરતી હોય છે. આ ડાકણનું કાર્ય જ્યારે કોઈને વળગે ત્યારે લોહીની ઉલટી થાય અને માણસ મૃત્યુ પામે છે, અથવા વારંવાર એને લોહીની ઉલટીઓ કરાવે છે. બીજું વસ્તુ જોઈએ તો જીવતી ડાકણ કોને કીધી છે? જીવતી ડાકણ ઘણી બધી જગ્યાએ ઘણા બધા વિસ્તારોમાં, કોઈ વિસ્તારનું નામ નથી લેતો, પણ હમણાં જ એક બે વર્ષ પહેલા કે વર્ષ પહેલા તમે કદાચ સમાચાર જોયા હતો કે ડાકણ સમજી ભત્રીજાએ મારી નાખી. તો ડાકણ ખરેખર અંધશ્રદ્ધા છે કે અક્ષરતા છે? પણ છે શું? આ વિષય પર ચર્ચા કરીએ ત્યારે જીવતી ડાકણ કઈ રીતની હોય? ઘણા બધા નથી કહેતા, ઘણા બધી જગ્યાએ તમે સાંભળ્યું હશે, જોયું હશે કે આ તો જીવતી ડાકણ જેવી છે. ડાકણ, જીવતી ડાકણ આ વિષય પર, આ ટોપિક પર હજી કહું છું, મારો કોઈને ભ્રમિત કરવાનો કે બીવડાવવાનો કોઈ ઈરાદો નથી. અને જેને વિશ્વાસ ના હોય એ અમાવાસની રાતે ચોખા લઈ અને શમશાન ભૂમિ પર જઈ અને ડાબા હાથે ખાલી એમ કરીને કહેજો કે જે લો આવી જાઓ, તે જ ખબર પડી જશે કે વસ્તુ છે કે નહીં. એટલે ડાકણ અને ડાકણ જે વાઇબ્રેશનમાં અંદર માણસ, સ્ત્રી પેટમાં બાળક છે અને અકાલ મૃત્યુ થાય છે, એની ઘણી બધી જીવવાની ઈચ્છા હોય છે. જ્યારે એ પ્રેત યોનિમાં નથી જતું, પ્રેત યોનિમાં નથી જતું, જ્યારે જન્મ લઈ લે છે પણ એ વાઇબ્રેશન સાથે જન્મ લે છે, એટલે એ વાઇબ્રેશનો, એ શક્તિ એની અંદર જતી રહે છે. અને આવી વ્યક્તિની જ્યારે નજર પડે ને, નજર ખાલી સાહેબ કોઈ ખાવાનું લઈને બેઠા ને ખુલ્લું પડ્યું હોય તેની નજર પડે ને તો ત્રણ દિવસ સુધી તમને પેટમાં દુખાવો નહીં મટે. ઉલટીઓ કરી કરીને થાકી જશો, ઝાડા કરી કરીને થાકી જશો. મંદિરમાં બેઠો મારે બોલવું પડે છે. પણ આવી વ્યક્તિની જ્યારે નજર પડે છે ત્યારે પચાસ ટકા એ જીવતી ડાકણ જ કહેવાય છે. જ્યારે કોઈની નજર કે છે આની નજર ભારી હોય છે, આ વસ્તુ હોય છે, આ વસ્તુ તમને કોઈ શાસ્ત્રમાં કોઈ જગ્યાએ આનો ઉલ્લેખ નહીં જોવા મળે. કોઈ જગ્યાએ, કોઈ યુટ્યુબ પર, કોઈ માધ્યમમાં, કોઈ જગ્યાએ તમને આ વસ્તુ જોવા નહીં મળે, જે વસ્તુ આપણી સમક્ષ લઈને આવી રહ્યો છું. એટલે મતલબ મિત્રો, મારી ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લોકો સુધી સાહેબ એક વિડીયો બનાવી લાઈક તો આપો કમસે કમ, સાચી હકીકત માહિતી તમારા સુધી પહોંચાડું. અને બીજી વસ્તુ, જ્યારે નજર પડે છે ત્યારે નજર ઉતરતી નથી. એટલે આ વિષય પર આજે આટલું જ, આગળ પર ઘણી બધી ચર્ચા કરવાની છે, તો નવા નવા વિષયો આપણી સમક્ષ લઈને આવતા સુધી આપણી ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય ચેહરમાં, જય ગોગા મહારાજ, જય સધીમા.